તો આ બે તરવારી છે ને ઘરે જાય ને ખીચી ટીંગાડી ગઈ.
કેમ
આવો એટલે આમ મારીને ગયા તરવારું કાદુ મકાન કે આમ લઈ લીધી. હવે જઈ અને તારા હારાને બે શબ્દ નથી કહી શકતો.
કેમ વડીલ સામું બોલાય
પેલા વડીલનો વાંક હોય તો બે શબ્દ કહેવાય.
કહેવાય?
હા,
અરે તો તો આજથી ત્રીજો દિવસ ન થવા દઉં. અરે જઈને મારા હાહરાના ગામને ચોકની અંદર ઉભો રહું અને કાન પકડી બહાર લાવી અને ન્યા ચોખા ખાતો કરી દઉં. ઘડીક મોટર બહાર રાખજો,
એ હવે એને મારી જેમ દાંત પડી ગયા એટલે છે ને એ હવે ચોખાની ખીચડી ખાય છે.
મારે તેડવા જવું. એમ નહીં, હું એને મારું, ઈ મરી જાય પછી અવગત્ય મરે ને એટલે હુરસન બેહે બાર મહિને બાર મહિને ભલે ને ચોખા જમાડ્યા કરે.
તો હા હા હા,
ઉભા રહ્યો, મારે આવવાનું.
એલા પણ હજી બહુ તારે ઉતાવળ તેડવા જવાની.
હે
હમ એ એમ ન હોય, ગામમાંથી પાંચ વડીલોને બોલાવાય, સંપ સલાહ કરી તેડી લવાય.
હવે આમ જો સબ સલામાં એ નથી સમજાય એમ નહીં.
હે, એટલા બધા ખાટા
હા, એનો મગજ તો ચીનની તપેલી જેવો છે, પણ હું પાણીમાં ધુબોળી રાખું છું ને એટલે.
તો તેડવા જવું જોઈએ ને. પણ
હા, અને આમ જો આ વીસ વર્ષ જ્યાં નાનો હતો ને તેથી મારા લગ્ન કરેલા.
જો એ કમાભાઈ, તમારા બાપના દીકરા તમે કેટલા?
હું એકનો એક, અને એ મને લગ્નનો લાવો લેવરાવ્યો, એ મને લગ્નનો લાવો લેવરાવ્યો એની વાત પૂછમાં અઢાર ઢોલી વાળા
ઓહો, હા હા, હવે જવા દો જવા દો. હવે જેમ કયું ગામ હોય ત્યાં અઢાર ઢોલી વાળા હોય.
આજુબાજુના ગામના બોલાવ્યા હોય હગાવાલા, હાલો સ્થળ સારું છે, કમાભાઈના લગ્ન છે. અને મારા બાપનું નામ
હા, તમારા બાપનું નામ?
અમથોભાઈ કર્મી, એનો દીકરો હું આ કમોભાઈ કર્મી.
હા, ઓહો, તો તમારા લગ્નમાં કેવો તમને લાવો લેવાનો હોય?
અરે વાત કરો માં, એ અઢાર ઢોલી વાળા એ ઘૂમતો મતો ઘૂમતો મતો ઘૂમતો મતો મળી આખા ગામની અંદર મારા બાપાએ હા પડું.
હા, જો એ વખતે તમને પરણાવ્યા અને તમે પરણવાય એવા વરરાજા બની અને અત્યારે તમે તેડી આવો મારા ભાભીને.
હા હા, આમાં હું ખામી છે?
હે, હવે ભલા માણા આ તો બારવટિયા જેવા લુગડા લાગે, નાવાનું હાલે સફેદ સુરવાલ.
કેમ સફેદ સુરવાલ
આયા છે ને આબુધાભાઈ નથી આવડતી, આપણે ચોટીલા શિવડવાની.
ત્યારે કોને આવડે? ચોટીલા ઓલો ઓઘડભાઈ એ મરી ગયો
હા, એના પણ એનો છોકરો છે ને એવી જ બનાવે.
એમ
અરે છે ને એવી બનાવે એવી બનાવે કે અંદર પંખા મૂકી દે, પંખા.
એ વાત ખોટી.
કેમ?
એ આપણે સુરવાલ પહેરી હોય અને એ પંખા ચાલુ થયા હોય તો
એટલે એ પંખા નહીં, આવડા પંખા એ નહીં.
હા,
હવે અહીંયા મોલની અંદર પંખા જેવી ઝીણી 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 ડિઝાઇન આવે.
ત્યારે ડિઝાઇન મેકી દે એમ.
હા,
હવે વાર લગાડમાં હાલ આમ જો, મને જલ્દી કે.
પછી હમણાં એક્સેલ બૂટ નીકળ્યા, તો આમ હાલ્યો જતો હોય કે વાહે લાઈટ થાય.
એક્શન બોલ, ક્યાં થાય, ક્યાં થાય?
શેની વાત કરી?
લેટ થાય એમ કીધું ને તે.
એટલે વાહે એટલે વાહે નહીં, અહીંયા પગની પાણીએ લાઈટ થાય, લાલ લાઈટ થાય.
ઠીક, એવા બૂટ આવે એ આપણે લેવા. કેટલા લે એના?
એના પાંચ હજાર રૂપિયા જેવું થાય.
અરે પાંચ હજાર એ બૂટના અને પચાસ રૂપિયા એની માના હાથમાં.
એલા છોકરાને દેવાય.
છોકરું કાક પાડી દે, ગઢુમાં આવતર હાંચી રાખે.
અને આ બાળોતિયું બાંધ્યું ને, બાળોતિયું
એ બાબત નથી, સાપો છે. આમાં મારા બાપા, એના બાપા, મારા કાકા, ત્રણ પેઢી આમાં પણ.
એ બોલો.